નમસ્કાર મિત્રો, આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ થશે, કયા કયા વિસ્તારોમાં અલર્ટ આપવામાં આવ્યું છે, ગુજરાતના ડેમોની સ્થિતિને જોતા સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે, આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે પવન સાથે ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક અશોક કુમાર દાસના જણાવ્યા અનુસાર પચીસ જૂનના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠા માટે છવ્વીસ જૂને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન પવનની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહી શકે છે. ઉપરાંત મચ્છીમારોને અઠ્યાવીસ જૂન સુધી દરિયામાં ન જવા માટે કડક ચેતવણી આપવામાં આવી છે. ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અનુસાર રાજ્યમાં આ ચોમાસાની ઋતુમાં અત્યાર સુધીમાં સરેરાશ એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ છવ્વીસ પોઈન્ટ તેત્રીસ ટકા વરસાદ નોંધાયો છે.